બટા, આ દરવેશ ક્યાં ફેરવો? એ આ નો હારા લાગે, મારી આબરૂ કાઢી.
એ બાપા, આમાં તમને ન ખબર પડે, તમે તો અભણ હતા, પણ હું બે ચોપડી ભણ્યો તો ને તે મારો આમાં વારો આવી ગયો.
સીમા વારો આવી ગયો
મીડિયામાં અને મારે ખાલી કેટલી ધ્યાન રાખવાની ખબર તમને? જો કોઈ ઘાસ નો વાઢી જવું જોઈએ, કોઈ લાકડા નો લઈ જવું જોઈએ, અને વૃક્ષો હોય ને, વૃક્ષો ઝાડવા આપણે એ કોઈ નો કાપી જવા જોઈએ.
એ બટા, આ નોકરી રવા દે, તું સસલાથી નહીં બીવે. આ તારા કામની નથી, સાની માની નો ખેતી કર.
એ બાપા, તમે મન પાછો ન પડતા. અને આમ જો, હું જંગલની નોકરી કરીને દેખાડું તમને. આજ મારો પહેલો દિવસ છે અને હું જાઉં છું.
આ હા હા હા, આ નો કરવાની કરે છે, આ પૂરું નો કોઈ દી પાડે.
કા ડોલી, એટલે આ બધું શું છે? હું સપનું જ નથી જોતો ને?
એ આંખો ફાડીને જો, આંખો ફાડીને જો, સપનું નથી, નોકરી જડી ગઈ વીડની વીડની.
વીડની?
હા, વીડની વીડની. તું તાર દાદો રહ્યા ને એ બળતરા કર્યા રાખો. અને આમ જો, જંગલમાં લાકડા લેવા આવતા નહીં, નકર થશે ભડાકા, એટલું સમજી લીજો.
મારો દીકરો મારો. દાદા, દાદા, આ દાદા,
મારો દીકરો.
દાદા શું કરો અત્યારના પોરમાં બેઠા બેઠા?
દીકરા શાંતિ રાખ, અત્યારના પોરમાં બે રામના નામ લેવાય, એમ બેકારા નો કરાય. બોલ હવે નિરાંતે વાત કર.
દાદા, દાદા, જો હું વાત કરીશ ને તો તમારા મગજના તાર હલી જાય છે.
હે?
એ હા,
એ તો વાત શું છે દીકરા?
સમજો દાદા, વાત એવી છે ને, હવે તમારું પતું કપાણું, હવે તમે ગયા.
કા?
તમારો ડોલી માસ્યો ભાઈ નો રહ્યો, એ વીડમાં નોકરી મળી, વીડમાં અત્યારમાં બંદૂક લઈને ગયો અને મને કઈ નહીં ગયો, તું તારો દાદો એકાય લાકડા લેવા આવ્યા ને તો ભડાકા થઈ છે ભડાકા.
હે?
દાદા, હવે આપણું તો પૂરું હો, તમે વાય રહેવાના, હવે પૂરું થઈ ગયું.
કપાતર જ્યારે બહારથી આવે ને તે કઈક માઠા હમાસર લઈને જ મળ્યો હોય.
દાદા હોય એવા સમાચાર દે,
તે હવે બેઠો તો શું, આમ બેઠી નો થાય.
ક્યાં જવું હે?
એ મારી હરી હરીને હાલ. સમજો દીકરા,
પણ દાદા તમારે એને શું કરવું હે?
એ હું કાવી કરીને નકર મારો માઈશો મારા મોર વિયો જાય છે, એને ભીડમાં તો નથી ટકવા દેવો. જા.
લે માજુ જંગલ તો ઘણું મોટું છે, પણ સાહેબ માજુ મીંદડું દેખાણું નહીં.
દાદા, તમે તો મને થકવાડ્યો.
હા,
આવડા મોટા જંગલમાં તમારા ભાઈને ક્યાં ગોતશું?
એ એને ગોતવાનો ન હોય. ઈ ક્યાંક આમ જો ઊંચી ને ઊંચી ધાર છે ને એની માથે બેઠો છે. ઈ મારો માસ્યો છે, બીકણો બહુ હે.
હે
હા દીકરા, આમ આમ હેર, આમ આમ હેર, સમજો એને ટકવા તો નથી જ દેવો. આ જો તારા દાદાનો આઈડિયો.
કોઈ લાકડા કાપવા વાળું જ ન થયું ને, પણ સૌ ધારમાં છે એટલે નજર તો ક્યાંય સુધી લાંબી જાય છે. લાય આ માટો મારું.
સમજો દીકરા, હવે આ તારા દાદો શું કરે તું જો.
મારું બેટું આ જંગલમાં સિંહ,
જોતો જોતો
મારા દીકરાનો આટલામાં ક્યાંય દેખાતો નથી.
દાદા, હવે એનું મોઢું ઢીલું થવા માંડ્યું હે.
દીકરા, મોઢું ઢીલું નહીં, એનું હજી તો ધોતિયું ઢીલું થઈ જાય છે. પહેરાય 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 મને.
મારો બેટો સિંહ.
સમજો દાદા, મુઠ્ઠીયું વારી ગયો.
હા, કેવો ભાગ્યો કા?
હા દાદા, હાલો હવે આપણે ઘરે વહી જઈએ, આપણું કામ થઈ ગયું.
હા, એ ઘીરે નથી જવું. એ હજી આ એમનો નોકરી મેકી દે. એ હજી આ ઈન બાપાને લાવે એવો છે.
તો દાદા મને ભૂખ લાગી છે.
એ ઘડીક હાંતી નો રે નહીં, અહીંયા ભૂખ્યો મરી જા. હજી આમ જો એને બાપાને ભગવાડવો છે, પછી નોકરી હાથમાંથી જાય અને આપણે થી આગળ કોઈ દી નો જાય.
દાદા એક વાત કહું?
એ હા બોલ.
સમજો દાદા, આવડું મોટું ગામ છે ને, તમારા જેવો મેં અદેખાયો ક્યાંય ન જોયો.
હે
હા
હા બેટા,
બાપા, આ ઓલું વીણ્યું ને આપણું, એમાં સિંહ હતો.
આપણા જંગલમાં શિયાળિયા નથી અને તું સિંહ ક્યાંથી બળી ગયો?
બાપા, ખોટું નથી બોલતો. હામી એને રે આમ તડપ મારીને તે મેં ઝપાઝપી બોલાવી, પણ માન નીકળ્યો.
ઝપાઝપી બોલાવી હતી તે?
ના બાપા, હું ખોટ ખોટા કહું, હું તો જોઈને જ ભાગી ગયો હતો.
તું હવારમાં સકન કિના લઈને ગયો તો?
સવારમાં ઓલો દુલારામ હામો જીડ્યો હતો. મેં એને એમ કીધું, તારે તાર દાદાને જે કરવું એ કરો, બંદા નામ જો વીડમાં નોકરી જડી ગઈ.
તું રહ્યો ને મગનાન ઘીરે જા.
મગનગીરી હું બાપા.
તું સસલા પૂરવાનું પિંજરું લે આય.
મારા દીકરા હે કે નો આયા?
દાદા, મને બહુ ભૂખ લાગી, હાલો ને ઘરે વહી જવી, હવે નહીં આવે.
એ હાલ, તું આમ તો ઘડીક નહીં ભૂખ્યો રહી હે. દીકરા આ પહેરે પહેરે.
એ બટા, હવે ક્યાં લગી મને હકવો છે? તારો સિંહ ક્યાં છે?
બાપા, સોલી બગ દેખાય ને ત્યાં કણ હતો.
હા હાલો
હાલો
દીકરા, આ બધી વસ્તુ લઈ અને તું વાહી વાહી હાલ્યો આવજે. આ બે દીકરા મારાના છે ને વીડ બહાર મેક્યાવું.
કાંઈ વાંધો નહીં દાદા, જાઓ.
બાપા, હવે
હવે ભાગ દીકરા.
મારો બેટો અહીંયા ભાગ. સિંહ પકડવા રાખ્યો લાગે છે, પણ આ સિંહ નથી હાથમાં આવે એવો.
બેટા આડિયો બરોબર છે, પોગી દેજે હો.
એ હો હો.
બેટા સર્કસ વાળાને કહી દે લઈ જાય.
મારા બેટા હવે મરાણા.
બાપા, તમારી વાત હાચી છે. સર્કસ વાળા રહ્યા ને આના આપણને લાખ રૂપિયા દીશે, આપણો તો બેડો પાર થઈ ગયો.
એ લાખના દીકરા, એ હું તારો માસ્યો છું, મને બારો તો કાઢ.
બેટા મેં તને શું કીધું તું? એ જંગલમાં સિંહ ન હોય.
એ હવે બાપ દીકરાને વાતો ન કરવી, મને બહાર કાઢો, આમાં ખાલીયું સડે છે.
રે રે તું રે, તારી ખાલી ઉતારવી જ છે હો.
ખોલ ને ખોલ ને ભલા માણા.
નીકળ નીકળ, બારો નીકળ તું પેલા.
એ અદેખા, તું મારા છોકરા વાંહે કેમ પડી ગયો છો? એ ગાલી શું ઊભો છો? આને દાબ.
મારું બેટું આપણે નથી જવું, આ એને બેવું હોય.
એ બટા, હવે હાલ.
અમારા બાપાએ કીધું એટલે મેકું છું. હવે આ દેખા હા તીનો રીજે.
કા દાદા, તમે આ શું કરો છો? ઓલા બાપ દીકરો ક્યાં?
દીકરા એ તો ગયા મુઠ્ઠિયું વારે મુઠ્ઠિયું વારે.
હે વાહ દાદા વાહ.
હા દીકરા, સિંહ જેવો થયો તો ને તે આ તડપ વધારે મરે જઈ. આ ગૌઠું શરીર આ બધું દીકરા દુખે છે.
હાલો દાદા હાલો, લઈ જાઓ ઘરે. હાલો હાલો.
આ થોડોક ટેકો કે.